નવનીતભાઈ કેસની અંદર રાતોરાત ઓપરેશનો ચાલુ થઈ ગયા છે. શું આમની અંદર જે પણ આરોપી છે, જે પણ નવનીતભાઈ નામ આપી રહ્યા છે, શું તેને પણ ગિરફ્તાર કરવામાં આવશે? જે આ મિત્રો વાત કીધો, તમે બધા લોકો જાણતા હશો કે હાલ ગુજરાતની અંદર જે મિત્રો કોળી સમાજના લોકો જે મિત્રો વાત કીધો નવનીતભાઈ માટે જે લડી રહ્યા લડી રહ્યા છે, આ લડતને લઈને શું કોળી સમાજના લોકોને સક્સેસ મળશે? જે આ મિત્રો વાત કીધો વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ ગાડીઓ એક સાથે મિત્રો વાત કીધો જઈ રહી હતી અને બસો ત્રણસો ત્રણસો કાર મિત્રો વાત કીધો જઈ રહી હતી, તો ક્યાંક ને ક્યાંક નવનીતભાઈને સપોર્ટ કરવા કોળી સમાજના લોકોની જે એકતા દેખાય છે, શું આ એકતાનો પાવર ક્યાંક ને ક્યાંક કામ કરશે? એસઆઈટીની ટીમ દ્વારા હાલ મિત્રો આજ તો ઓપરેશનો ચાલુ કરી દીધા છે, જેમની અંદર ગઈકાલે મોડી રાત્રે તળાજાના મિત્રો તળાજા પંથકના ગામડાઓની અંદર ક્યાંક ને ક્યાંક તપાસ કરવામાં આવી, રેડ પાડવામાં આવી, જેમની અંદર જેના પણ શંકા થતી, જેના ઉપર શંકા થતી હતી તેને ગિરફ્તાર કરવામાં આવ્યા, અટકાયત કરવામાં આવી છે. તો ક્યાંક ને ક્યાંક શું સૌથી મોટા ખુલાસો આવનારા ટાઈમની અંદર થઈ શકે છે? જે આ મિત્રો વાત કીધો, હાલ તો મિત્રો તમે બધા લોકો જાણતા છો કે જે રીતે કોળી સમાજના લોકો એક પછી એક આવેદન પત્રક દેવા જઈ રહ્યા છે, શું આમની અંદર ક્યાંક ને ક્યાંક નવનીતભાઈ છે તે આક્ષેપ નાખી રહ્યા છે, આરોપ નાખી રહ્યા છે, તેમનું નામ હોઈ શકે છે, શું તેની પૂછપરછ થશે, શું તેનો મોબાઈલ ચેકિંગ થશે? હાલ મિત્રો તમે લોકો જાણતા છો કે જે રીતે ભાઈ એક વિડીયો પણ વાયરલ થયો હતો જયેશભાઈ આતાના ફાર્મ હાઉસમાંથી, ક્યાંક ને ક્યાંક તે વિડીયોને લઈને પણ મિત્રો વાત કીધો ખૂબ જ ચર્ચા થઈ હતી. પરંતુ હાલ કોળી સમાજના લોકોની એકતા થયા બાદ જે રીતે મિત્રો વાત કીધો એસઆઈટીની ટીમ જે કામ કરી રહી છે ધન્ય કહેવાય. ખાસ કરીને તમે બધા લોકો જાણતા છો કે જે રીતે ભાવનગરના બે તો મિત્રો પીઆઈની બદલી કરો, એક પીઆઈની બદલી કરવામાં આવી હતી અને ત્યારબાદ મિત્રો વાત કીધું તમે લોકો જાણતા હશો કે એસઆઈટી ટીમ દ્વારા તે બંનેની ભાઈ પૂછપરછ કરવા માટે મિત્રો વાત કીધું કહ્યું હતું, પરંતુ શું થશે શું નહીં, શું આવનારા ટાઈમની અંદર સૌથી મોટા ખુલાસાઓ થઈ શકે જે પણ આવશે તમામ સમક્ષ જાણકારી લાવવાનું જિમ્મેદારી છે મારી. તો વિડીયોને શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.